જય માતાજી બધાયને, જય માં મોંગલ. કેમ છો બધાય? તો બધા મજામાં જશો. હર હર મહાદેવ. ને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. તો આજે છે પૂનમ, તો નવા લોકમાં તમારા બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત. તો તમે મારા તુલસી હું બતાવું છું તમને કે કેવા મારા તુલસી છે એમ. તો જોઈ લો આપણે. તો આ તુલસી છે એ હજી નાના છે ને બીજા એનાથી મોટા બતાવું તમને. તો જોઈ લો, એવડા તુલસી છે. તો નજીકથી દેખાડું, જોઈ લો તમે, અહીંથી તે એવડા છે તુલસી. તો કેને કેને આ રીતના તુલસી છે તો કોમેન્ટમાં કહેજો. ને આ વેલ તો જોવો, એક જબ્બર થઈ છે, ઠેઠ અહીંથી હાલી છે. તે આ બધે જોવો ઠેઠ લગીને એમાંથી ને અહીંયા વાળી વાળીને પાછી ઊંચી ચડાવીએ છે, એટલી મોટી થઈ છે. તો આ રીતની અમારે વેલ થઈ છે. ને આ રીતના તુલસી છે, ગુલાબ છે, મોગરો છે. તો આ છે એ આ નાગરવેલ છે. તો નાગરવેલમાં જોવો પાંદડા કાઢ્યા છે, કોળાઈ ગઈ છે, તો એ અમારે ઉગશે. તો આ બધા અમારે રોપા છે. તો કેને કેને આ રીતના એવડા મોટા કુંડામાં તુલસી થાય છે તો કોમેન્ટમાં મને જરૂરથી કહેજો. ને મારા વિડીયા ગમતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ને મળશું હવે આપણે એક નવા લોક સાથે. તો ત્યાં લગે આપણે જય માતાજી બધાને.